પ્રભુ ઈસુની જય. મિત્રો, આજના વિશ્વમાં લોકોને સફળતાની, સંપત્તિની અને સત્તાની તલાશ છે, પરંતુ એક સવાલ ખૂબ જ મહત્વનો છે: સ્વર્ગનું રાજ્ય કોને મળશે? સંપત્તિ, શિક્ષણ, ધર્મ કે જન્મ તમને સ્વર્ગ આપતું નથી. પ્રભુ ઈસુ ખ્રિસ્તે સ્પષ્ટ રીતે કહ્યું છે કે કોણ સ્વર્ગમાં પ્રવેશ કરશે. ચાલો હવે જોઈએ કે Bible શું કહે છે. માથ્થી અધ્યાય પાંચ કડી ત્રીજી. અંતરના દીન પરમ સુખી છે, ઈશ્વરનું રાજ્ય તેમનું છે. માથ્થી અધ્યાય પાંચ કડી આઠ. ચોખ્ખા દિલના પરમ સુખી છે, તેઓ ઈશ્વરના દર્શન થશે. માથ્થી અધ્યાય સાત કડી એકવીસ. જે કોઈ મને પ્રભુ પ્રભુ કરે છે તે બધા ઈશ્વર રાજ્યમાં પ્રવેશ પામવાના નથી, પરંતુ જે કોઈ મારા પરમપિતાની ઈચ્છા અનુસાર ચાલશે તેને જ પ્રવેશ મળશે. યોહાન અધ્યાય ત્રીજો કડી પાંચ. ઈસુએ તેને જવાબ આપ્યો, હું તને સાચે સાચ કહું છું કે પાણી અને પવિત્ર આત્માથી જન્મ ન લે ત્યાં સુધી કોઈ ઈશ્વર રાજ્યમાં દાખલ નહીં થઈ શકે. માર્ક અધ્યાય દસ કડી પંદર. હું તમને ખાતરીથી કહું છું કે જે કોઈ બાળક જેવો બનીને ઈશ્વરના રાજ્યનો સ્વીકાર નથી કરતો તે કદી તેમાં પ્રવેશ પામતો નથી. માથ્થી અધ્યાય અઢાર કડી ત્રીજી. ચોક્કસ માનજો કે જ્યાં સુધી તમારી વૃત્તિ ન બદલાય અને તમે બાળક જેવા ન બની જાઓ ત્યાં સુધી તમે કદી ઈશ્વર રાજ્યમાં દાખલ થઈ શકવાના નથી. માથ્થી અધ્યાય પાંચ કડી દસ. ધર્મને ખાતર જુલમ વેઠનારા પરમ સુખી છે, ઈશ્વરનું રાજ્ય તેમનું છે. લુક અધ્યાય છઠ્ઠો કડી વીસ. ત્યાર પછી ઈસુએ શિષ્ય તરફ જોઈને કહ્યું, તમે દીનો પરમ સુખી છો, ઈશ્વરનું રાજ્ય તમારું છે. માથ્થી અધ્યાય ઓગણીસ કડી ત્રેવીસથી ચોવીસ. પછી ઈસુએ પોતાના શિષ્યને કહ્યું, હું તમને ખાતરીથી કહું છું કે ધનવાન માણસને ઈશ્વર રાજ્યમાં દાખલ થવું મુશ્કેલ થઈ પડશે. હું તમને ફરીથી કહું છું કે સોયના નાકામાંથી ઊંટને પસાર થવું સહેલું છે, પણ ઈશ્વર રાજ્યમાં ધનવાનને દાખલ થવું મુશ્કેલ છે. ગલાતિયા અધ્યાય પાંચ કડી ઓગણીસથી એકવીસ. સ્થૂળ પ્રકૃતિની વાસનાના પ્રેરક કર્મો તો જાણીતા છે: વ્યભિચાર, અપવિત્રતા, વિલાસિતા, મૂર્તિપૂજા, કામલટુમલ, દુશ્મનાવટ, ઝઘડો, ઈર્ષ્યા, ક્રોધ, સ્વાર્થપરાયણતા, ફૂટ, પક્ષાપક્ષી, અદેખાઈ, દારૂડિયાપણું, રંગરાગ વગેરે વગેરે. આ વિશે પહેલાં મેં તમને ચેતવણી આપી હતી તેમ ફરી આપું છું કે આવા કુકર્મો કરનારાઓ ઈશ્વરનું રાજ્ય કદી પામશે નહીં.
મિત્રો, આજે પ્રશ્ન છે, શું તમે એ માણસ છો જે સ્વર્ગ માટે તૈયાર છે? સ્વર્ગ પૈસા કે પદ માટે નથી. એ છે શુદ્ધ હૃદય, પવિત્ર જીવન અને ઈસુ પર વિશ્વાસ માટે. જો તમે હજુ સુધી ઈસુને તમારા જીવનમાં રખેવાળ તરીકે સ્વીકાર્યા નથી, તો આજે સ્વીકારો. તેમના વગર કોઈ પણ સ્વર્ગ નહીં જોઈ શકે. યોહાન અધ્યાય ચૌદ કડી છઠ્ઠી. ઈસુએ કહ્યું, હું જ માર્ગ છું, હું જ સત્ય છું અને હું જ જીવન છું. જો આ સંદેશ તમારો દિલ સ્પર્શી હોય તો લાઈક કરો, શેર કરો અને બીજા સુધી આ સત્ય પહોંચાડો. સ્વર્ગનું રાજ્ય તમારી રાહ જોઈ રહ્યું છે. શું તમે તૈયાર છો? તમારો આભાર.